તો મિત્રો, મનસુખભાઈ રાઠોડને ભાઈ માતાજી અડી ગયા છે. જે આ મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે મિત્રો તેની ધરપકડ કરી લેવામાં આવી હતી. જે રીતે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ માતાજીઓને બદનામ કરી રહ્યો હતો અને હિન્દુ ધર્મને ખુલ્લેઆમ ટાર્ગેટ કરી રહ્યો હતો. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો પોતાની ચેનલ અને પોતાના પૈસા કમાવવા માટે મિત્રો હિન્દુ ધર્મને બદનામ કરી રહ્યો હતો મનસુખભાઈ રાઠોડ અને ગઈકાલે તેને મિત્રો ગિરફ્તાર કરી લેવામાં આવ્યો છે. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો તે પોતાની યુટ્યુબ ચેનલનો મિત્રો વિડીયો અપલોડ કરતો હતો, ઘણા બધા કોલ રેકોર્ડિંગ પણ અપલોડ કરતો હતો અને બધા લોકોને સલાહ આપતો હતો કે મિત્રો માતાજી બાતાજી કંઈ હોતું નથી. તો ખુલ્લેઆમ મિત્રો એને બધા લોકો ધમકીઓ મળી રહી છે અને ભાઈ દેવી પણ જોઈએ, કારણ કે મિત્રો તે ભાઈ કામ જ એવું કરે છે. પોતાની ચેનલ હકાવવા માટે મિત્રો તે કોલ રેકોર્ડિંગ શું કામ નાખવું જોઈએ? કારણ કે મિત્રો તેને કમાવવું હોય તો મિત્રો બીજો રસ્તો અપનાવી લે, પરંતુ મિત્રો આપણા હિન્દુ ધર્મને ટાર્ગેટ કરી અને મિત્રો દેવી દેવતાઓને મિત્રો એક પણ દેવી દેવતાને મૂક્યા નથી ભાઈ આ મનસુખ રાઠોડે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો મેલડી માતાજીથી લઈને મિત્રો દ્વારકાધીશ, ત્યાંથી મિત્રો બહુચરાજી માતાજીનું પણ અપમાન કર્યું હતું. ત્યારબાદ મિત્રો તેના ઉપર મિત્રો કેસ કરવામાં આવ્યો છે અને તે અત્યારે એમ કહો તો ગિરફ્તાર કરી લેવામાં આવ્યો છે અને મિત્રો તેની કેટલી સજા થઈ છે એ તો જાણકારી નથી મળી રહી, પરંતુ મિત્રો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આ ભાઈ છે એ કાંડ જેવા કરતો હતો, કારણ કે મિત્રો ખુલ્લેઆમ મિત્રો બધા લોકોને કોલ કરી કરીને કહેતો હતો કે ભાઈ આવું બધું હોતું નથી, આ બધું ધતિંગ છે. તો સૌથી પહેલાં તો ભાઈ તારે આમાં વચ્ચે પડવાની જરૂર નથી. હિન્દુ ધર્મના જે દેવી દેવતાઓ છે તેને મિત્રો અમે બધા લોકો માની રહ્યા છે. તું નથી માનતો તો ભાઈ તારો ઘરનો મામલો છે, કારણ કે મિત્રો સોશિયલ મીડિયામાં તમારે બધાને દેખાડો કરવાની જરૂર નથી. તો મારી વાત તમને જરા પણ સાચી લાગતી હોય તો વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે મિત્રો હું આવા નવા વિડીયો તમારા માટે બનાવતો હોઉં છું. તો મિત્રો સૌથી પહેલાં મિત્રો મનસુખ રાઠોડ સાથે શું કરવામાં આવે એ તમારે કમેન્ટ કરવાનું છે, જેથી મિત્રો બધા લોકોને ખબર પડી જાય. તો મિત્રો આને કેટલી સજા થવી જોઈએ તમે કમેન્ટમાં કરો, કારણ કે મિત્રો આ નાલાયક છે, મિત્રો તેને કામ જ એવું કર્યું છે. તો મારાથી તમે સહમત હોય તો આ વિડીયોને શેર કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.